KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મુન્દ્રાના શિક્ષણ સેવામાં વધુ એક પાંખ ઉમેરાશે. સોનામાં સુગંધ પડે તેવી રીતના મુન્દ્રા તેમજ મુન્દ્રા તાલુકાનો શિક્ષણનો પાયો સુધરશે, કારણ કે આવનારા સમયમાં મુન્દ્રા ખાતે 30 કરોડના ખર્ચે શૈક્ષણિક સંકુલ ઊભો થવા જઈ રહ્યો છે. કિંગ એજ્યુકેશન દ્વારા અલ ફતેહ નામના શૈક્ષણિક સંકુલમાં મુન્દ્રા તેમજ આસપાસના વિસ્તારના ગરીબ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સારું અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળી રહે તે માટે 3500 સ્ક્વેર મીટરમાં શૈક્ષણિક સંકુલ ઊભું કરવામાં આવશે. સ્થાનિક વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ મળવાથી અભ્યાસ વાંછુક વિદ્યાર્થીઓને હવે દૂર સદૂર જવું નહીં પડે અને પોતાના અભ્યાસની ગુણવત્તા સુધારીને અભ્યાસમાં પણ પોતાની કારકિર્દીની યોગ્ય ઘડતર કરી શકશે. સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ સભ્યોએ મુન્દ્રા ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સંસ્થા દ્વારા આવનારા સમયમાં જે કામગીરી કરવામાં આવશે તેની વિગતવાર માહિતી આપી હતી. સમગ્ર સંકુલ તેમજ સંસ્થાના આગામી કાર્યક્રમો અંગે મુન્દ્રાના એડવોકેટ હનીફભાઈ જાતે મીડિયા સમક્ષ વાત કરી હતી.
મારું નામ એડવોકેટ હનીફ જત. તારીખ 3/8/2025ના રોજ King Education and Welfare Trust સંચાલિત અલ-ફતેહ એકેડમીની સંગે બુનિયાદ રાખવામાં આવેલી છે. સૌપ્રથમ વિચાર, અમે યુવાનો જ્યારે ભેગા થયા અને સમાજ માટે કંઈક કરવું છે, સમાજને શિક્ષિત કરવું છે, સમાજને આગળ લાવવું છે, એના માટે પગલાં લેવા પડશે. ત્યારે એજ્યુકેશનમાં સમાજને કઈ રીતે આગળ લાવવા એના માટે અમને વિચાર આવતા અમે આ કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટની રચના કરી અને અલ-ફતેહ એકેડમીની આજે આ સંગે બુનિયાદ થવા જઈ રહી છે. વ્યક્તિના વિકાસ માટે શિક્ષણનું ખૂબ જ મહત્ત્વ છે. શિક્ષણ વગર ક્યારે પણ કોઈ વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી, તેનો વિકાસ રૂંધાઈ જાય છે. વ્યક્તિમાં પોતાનામાં રહેલી કળા એ જાણી શકતો નથી, માટે શિક્ષણથી એ પોતાના અંદર રહેલી કળા જાણી શકે છે અને પોતાનો અને સમાજનો અને દેશનો વિકાસ કરી શકે છે. સૌ પ્રથમ તો માતા પિતા વગરના જેટલા પણ સ્ટુડન્ટો હશે એમને ફીમાં સંપૂર્ણ માફી આપવામાં આવશે અને આર્થિક રીતે જે નબળા વિદ્યાર્થીઓ હશે એમને એમાં મહદઅંશે રાહત આપવામાં આવશે. શાળા સંપૂર્ણ સુવિધાથી સજ્જ હશે, સીબીએસઈ સાથે ટાઈપ કરી શકે તેવું એનું બાંધકામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે. હું અન્ય સમાજોને એ જ વાત કહીશ કે શિક્ષણનું લેવલ 100% જાય એના માટે સમાજના દરેક વ્યક્તિએ પ્રયત્નો કરવા જોઈએ.
અલ-ફતેહ એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ King Education Trust Welfare Trust Hanifbhai દ્વારા જે બેડો ઝડપ્યો છે એજ્યુકેશન માટે, હું લગભગ છેલ્લા મુન્દ્રા માટે 20થી 15 વર્ષ જોઉં છું. એજ્યુકેશન માટે જે હનીફભાઈ એ કામ કરી રહ્યા છે એ બહુ જ મોટો કામ છે અને એ કોઈ મુસ્લિમ સમાજ માટે નથી. હું એમ કહું છું દરેક સમાજને કે જેવી રીતે હનીફભાઈએ આખું એમ્પાયર ઊભું કરી રહ્યા છે, એવા દરેક સમાજને એમ્પાયર ઊભો કરવો જોઈએ. જો મુન્દ્રા માટે કોઈ રૂપિયાની ખામી નથી, મુન્દ્રા કચ્છનું ટોપ છે ઇન્ડસ્ટ્રીયલ માટે, તો આપ કોઈ પણ મુન્દ્રા માટે જો એજ્યુકેશનનું આપણે કોઈ પણ પ્રોગ્રામ અથવા કોઈ પણ મોટો એમ્પાયર ઊભો કરવો હોય તો મુન્દ્રા માટે અશક્ય નથી, શક્ય છે. કારણ કે એટલી બધી કંપનીઓ છે, તમને જેટલો ફંડ જોઈએ એટલો મળે. પણ દરેક સમાજને પોતપોતાને આવી જ રીતે જે હનીફભાઈએ બેરો ઝડપ્યો છે, આવી જ રીતે મોટો એક સંકુલ દરેક સમાજ જો ઊભો કરે ને તો દેશ ત્યારે જ આગળ વધશે. દેશ છે ને નાના ગામડાથી સ્ટાર્ટ થાય અને ફર્સ્ટ એજ્યુકેશન છે, ફર્સ્ટ એજ્યુકેશન છે. એજ્યુકેશન નહીં હોય તો કોઈ મતલબ નથી ક્યાં જવાનું આવવાનું. તમે આઉટ ઓફ કન્ટ્રી જાઓ અથવા ઇન્ડિયામાં કોઈ પણ તમે બિઝનેસ કરતા હો તો એજ્યુકેશન ફર્સ્ટ છે અને એજ્યુકેશન હશે તો જ તમે છો. જો એજ્યુકેશન નહીં હોય તો આંધળા અને અપંગ છો તમે, એ ખાસ ધ્યાન રાખજો. દરેક સમાજને હું કહું છું કે આવી જ રીતે દરેક સમાજ પોતપોતાના એમ્પાયર ઊભા કરે. આ હનીફભાઈએ જે ઊભો કર્યો છે એમાં દરેક સમાજના છોકરાઓ અને દરેક વ્યક્તિઓ એજ્યુકેશન લેશે અને એજ્યુકેશન લઈ અને એનું જ્યારે હનીફભાઈને જ્યારે અત્યારે પાયાવિધિ કરશે એનું એક દાયકા પછી તમને જોવા મળશે એ સ્કૂલનું. એ જે દાયકા પછી એજ્યુકેશનમાં છોકરાઓ ક્યાં ક્યાં નીકળ્યા, દેશનું વિકાસ કેમ થાય, જો એજ્યુકેશન હશે તો જ વિકાસ થશે. પણ આપણે રાજકારણમાં બહુ અંદર ઘૂસી જઈએ છીએ, આ એ છે, આ છે, બધા હું ધર્મગુરુ અને બધા સમાજને કહું છું, જે તમે ખેલતા હોય ખેલ્યા રાખો, પણ એજ્યુકેશનમાં તમે એક થઈ જાઓ તો જ આપણું ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ આગળ વધશે.
3 ઓગસ્ટ 2025માં મુન્દ્રાની સરઝમીન ઉપર જે એજ્યુકેશનના સ્કૂલ જે ખુલી રહી છે, the Al Fateh academy, એનો જે પાયાવિધિનો સંગે બુનિયાદનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, હું આ તમામ મીડિયાના માધ્યમથી મુન્દ્રા તાલુકા અને સર્વે કચ્છના સમાજને એ અપીલ કરું છું કે એ પ્રોગ્રામમાં આવે અને જે યુવાઓ આ જે પહેલ છે એ યુવાઓએ કરી છે, એ પહેલને સંદર્ભે એ તમામ આપણા મુન્દ્રા તાલુકા અને તમામ કચ્છવાસીઓની એ ફરજ બને છે કે એ આજના યુવા પેઢી, જે યુવા પેઢી છે એ એવી પેઢી છે કે જે સારા કામમાં આગળ આવશે તો દુનિયાની મદદ અને તમામ જેટલા સમાજ છે એ તમામ સમાજોની પણ એમને મદદ મળશે. તો મીડિયાના માધ્યમથી હું તમામને નિમંત્રણ પણ આપું છું અને કહું છું કે તમારી ફરજ છે કે આ તમને યુવાનોને આ એજ્યુકેશનનું જે કામ છે એમાં આવી અને સાથ સહકાર આપી અને એજ્યુકેશન સિસ્ટમ કચ્છની અને ગુજરાતની મજબૂત કરે અને ઇન્ડિયાનું નામ આપણે રોશન કરે. નોર્મલી હજી જે ફીઝનો જે નોર્મ્સ હોય એ તો હજી ડિસાઇડેડ હવે પ્લાનમાં આવશે, પણ જે નોમિનલ ફીસ છે કે જે આજના યુગમાં આપણે અંગ્રેજી માધ્યમની સ્કૂલ હોય અને આપણી રહેણાંકના એરિયા કરતાં થોડી દૂર રાખવામાં આવે, તો નોર્મલી આપણે અલગ અલગ તાલુકાઓમાં જોવા જઈએ તો અંગ્રેજી મીડિયમની સ્કૂલો જે સિટીથી દૂર રાખવામાં આવી છે એની બસ ભાડાની અને રિક્ષા ભાડાની આપણે ફીસ જોવા જઈએ તો વર્ષની આપણે 15થી 20 હજાર આપવી પડે છે. આ સ્કૂલ ખોલવાનું ઉદ્દેશ્ય એ છે કે જે અંગ્રેજી મીડિયમ માધ્યમમાં જે 15થી 20 હજાર જે ટ્રાવેલિંગના હાલ લાગે છે, એ જ ફીઝમાં આપણે અહીંયાથી સમાજના આપણે જે વિદ્યાર્થીઓ છે એ રિક્ષા ભાડાની ફીઝમાં અહીંયાથી એજ્યુકેશન હાસિલ અને સૌથી સારું અને બેસ્ટ એજ્યુકેશન અંગ્રેજી માધ્યમનું હાસિલ કરી શકે.
ભુજ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, TRV Campus, fancy sandal shoes તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની. સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પણ નોંધી લેશો: 98258 52498. બીજો મોબાઈલ નંબર 78746 92987.